ભાવનગરના શેત્રુંજી ડેમનું પાણી ઓવરફ્લો થઈ દરિયામાં વહી જતું અટકાવવા ચેકડેમની માંગ કરવામાં આવી છે. ભાવનગરના પાલીતાણામાં આવેલા શેત્રુંજી ડેમનું પાણી સિઝનમાં 4થી 5 વખત ઓવરફ્લો થાય છે અને લાખો હજારો ગેલન પાણી દરિયામાં વહી જાય છે. ત્યારે આ પાણીને વહી જતું રોકવા માટે માંગ કરી છે અને આ મામલે અનેક વખત વિધાનસભામાં રજૂઆત કરી છે. શેત્રુંજી નદીના સરતાર પર પાસે ચેકડેમ બનાવવાની માંગ ઉઠી છે. શેત્રુંજી ડેમ 5 તાલુકાને પીવાનું અને સિંચાઈનું પાણી પૂરું પાડે છે. ખેડૂતનું કહેવું છે કે વહી જતું પાણી જો રોકવામાં આવે તો ખેતી અને સિંચાઈમાં ઉપયોગી બનશે તથા જિલ્લાના અનેક એવા ગામો છે જ્યાં પાણી નથી પહોંચતું ત્યાં પણ પાણી પહોંચાડી શકાશે અને લોકોને ખેતી તથા અન્ય ઉપયોગ માટે પાણીનો લાભ મળી શકશે.
શેત્રુંજી ડેમની અંદર પણ બીજા ચેક ડેમ બનાવવા જોઈએ, આઠ બંધ બનાવવા જોઈએ અને પાણી રોકી રાખવું જોઈએ. દરિયા સુધી જાય, હજારો ગેલન પાણી વયું જાય છે અને અહીંયા ખેતીની જમીનની અંદર હુકી બંજર જમીન બનતી જાય છે. ખેડૂતોનો માટે આશરો છે શેત્રુંજી ડેમ બનેલો, એનો અત્યારે હેતુ માર્યો ફરે છે.
સરકાર એ પાણી જે વેડફાય છે એ ઉપલા ગામડાના ખેડૂતોને મળે તો સિંચાઈ શિયાળુ પાક લઈ શકે એવી સરકારે વ્યવસ્થા કરવી જોઈએ. ખોટું પાણી દરિયામાં જાય નહીં.
શેત્રુંજી નદી પર 4થી 5 ચેકડેમ બાંધવામાં આવેલા છે, છતાં એમની સંગ્રહ શક્તિ થોડી ઓછી છે, એટલે પાણી વધારાનું પાણી છે દરિયામાં જાય છે. આ પાણીને બચાવવા માટે હજુ પણ શેત્રુંજી નદી ઉપર નીચે ચેકડેમ બનાવવાની કાર્યવાહી ચાલુ છે.
પાણીનો વેડફાટ અટકાવવા વધુ 3 ચેકડેમની માંગ કરવામાં આવી છે. સરતારના પર પાસે બંધ બનાવવા લોકોની માંગ ઉઠી છે. અનેક વખત લેખિતમાં રજૂઆત કરાઈ છે, ત્યારે શેત્રુંજી ડેમનું પાણી અટકાવવા માટે ચેકડેમની માંગ કરવામાં આવી છે. સિઝનમાં ડેમ ઓવરફ્લો થતા દરિયામાં વહે છે અને જેના માટે પાણીનો વેડફાટ અટકાવવા વધુ 3 ચેકડેમની માંગ ઉઠી છે. સરતારના પર પાસે બંધ બનાવવા લોકોની માંગ ઉઠી છે. સૌરાષ્ટ્રમાં ઘઉંનો પાક તૈયાર થઈ ગયો છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઘઉંની બમ્પર આવકથી ઉભરાઈ રહ્યું છે. યાર્ડની બહાર ઘઉં વેચવા આવેલા વાહનોની લાંબી કતારો જોવા મળી. વહેલી સવારથી જ બંને બાજુના રસ્તા પર 3થી 4 કિલોમીટર સુધીના 700થી વધુ વાહનોની લાંબી લાઇન લાગી ગઈ, જ્યારે 45થી 50 હજાર ગુણીની આવક જોવા મળી. હરાજીમાં ઘઉંનો 20 કિલોનો ભાવ 450થી 751 રૂપિયા સુધી બોલાયો. જો કે ખૂબ વધારે પ્રમાણમાં આવક થઈ હોવાથી ઘઉં રાખવા માટે જગ્યા ન રહી, જેથી આવક બંધ કરવાની ફરજ પડી હતી. સત્તાધીશો નવી જાહેરાત ન કરે ત્યાં સુધી ઘઉંની આવક સદંતર બંધ રહેશે.
જે રીતે સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો છે, એની પાછળનું મૂળ કારણ એ છે કે ખેડૂએ મહા મહેનતે પકાવેલા પોતાના માલનો ભાવ અહીં સારો આવે છે. એ ઘઉંની આવક 45થી 50 હજાર ગુણીની બમ્પર આવક થઈ હતી, જ્યારે ખેડૂતોને ઘઉંના ભાવ 450 રૂપિયાથી લઈ અને 751 રૂપિયા સુધી ભાવ બોલાણો હતો.
આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠામાં સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણીનો મામલો. સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં 16 બેઠકો પૈકી 15 બેઠક બિનહરીફ થઈ છે. મતગણતરીના અંતે બાયડના પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલનો ભવ્ય વિજય થયો, જ્યારે માલપુર બેઠકના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલની હાર થઈ છે. જ્યારે ભાજપ પ્રેરિત પેનલના 15 સભ્યો બિનહરીફ થયા છે. ચૂંટણીમાં કુલ 910 મતદારો પૈકી 904 મતદારોએ મતદાન કર્યું છે.
લોકોના પ્રશ્નો માટે હંમેશા હું ઝઝૂમતો રહીશ. પ્રજા ઉપર, મતદારો ઉપર મને એટલો વિશ્વાસ હતો. પ્રજા મને કહેતી હતી એકલા લડો છો, કૂટી મારશે, પણ મતદારો પર મને પૂરો વિશ્વાસ હતો અને આ મતદારોનો વિજય છે, મારો વિજય નથી.
સાબર ડેરી નિયામક મંડળની ચૂંટણી સંદર્ભે માલપુર બેઠકની ચૂંટણી ગઈકાલે યોજાયેલી હતી, જે સંદર્ભે આજે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી. આમ મતોનું જશુભાઈ શિવાભાઈના પક્ષમાં વધાર હોય એમને અહીંયાથી વિજેતા જાહેર કરવામાં આવેલ છે.